આ મારે ક્રિએટર ફ્રી ફાયર ખેલેગા ખેલેગા ફ્રી ફાયર.
ચાકુ હું અહીંયા પડ્યો છે.
બગાડે વાળો બ્લોગ આવી ગયો, બગાડે વાળો. ઉતાર ઉતાર નીચે જાની.
હવે આપ
આમાં ઉતાર ને, આ હારું દેખાય. હા, હમણાં જો આ બંદો જાય છે તો હેઠો જાશે, હવે કૂટીએ.
એમ
હા, અને કોક આવશે તો કૂટીએ જશે.
એવું એમ
એ ખોટી વાત. આ બેગ તો અહીંયા ઉતરી જાજો. આ આવી રહ્યા ને, આ મારે હારું આવી રહ્યા ગદના. આ ગદના અમને કૂટવા આવશે, પણ જો અમારા દમ એ ધોકે નહીં મેળાવે.
માર હી કે ના? હા, તો એમ કર, આ ધોકો રાખ. લે લે લે, આ ધોકો રાખ.
આ માથે કયો ઉતરે? આ જો આ ગંદડી આપણે આનું લાયસન્સ મેં કાલ કઢાવ્યું. આ કયો બોલે હે, બંધ કરતા ને. અરે ગયો ગયો, હું ગયો કા ખોરા બરોબર ગયો.
તું મને ગયો?
હો
હા, પણ આ ધોકો લઈને હું આવતો જ રહ્યો.
આવ્યો તો આવ્યો, રાઈટ કપડાઈ મેળો આવ્યો, રિવાઈ કર્યો.
પર રૂપા શું કરે? રૂપા
આ કયો એ નથી તારું સ્વાગત કરું.
આઉટ થઈ ગયો? આઉટ થઈ ગયો કે તો
ના, મરી ગયો.
મારે એક બંદો પૂરો.
મરી ગયો?
આ જો, આ જો ને, આ રિવાઈ કરશે અમને.
હમ રીવે એટલે
આમ વળી પાછા જીવતા થાવ. દિલમાં હેઠા જમીનમાં બહાર નહીં હશે.
પાસે
પાછા આવી ને આ પૂનમને દંડો.
બસ આવી મરી જીવતા થઈ જઈ. તમારા માટે નહીં, ખાલી અમારા માટે. ઓલો પપ્પુ વાયરલ થઈ ગયો ખબર?
આ મોટો ફેરો લીધો આને.
બસ રોદરણી વાળો પપ્પુ નથી.
અંબે શહીદ થઈ ગયા. આવ્યો આ ચપ્પલ કેની વેર વેર થઈ ગઈ કો.
ઓલો બોલતા આવે.
એ મારી ચપ્પલ તો લઈ ગયો લાગે. આ તારી ગાલ ભાઈ, મારે જુનાગઢ ની આમ લે કે આમ બે હિજલ પડી.
જુનાગઢ જે રોકાઈ ન
જુનાગઢ તો અહીંયા બા ખાવા ન જા નગર ના ખરાઈ દે તો મંત્ર મંત્ર તો હોય પડ્યો જ.
રૂપાના ભેરો ચડતો થવાનો
આ તો અહીંયા ગીજા બાળા કે લઈ જાઓ બાળા.
નકા રૂપાની ચોઈસ હતી ને રૂપા.
આમાં સફર બદલી એવું નથી લાગતું.
ડેલી બ્લોગ નાખતા હો તો એક દિન બે દિન હું નાખો.
એ રૂપા, એ રૂપા,
લે, અમારી ચેનલ વિશે કંઈક બોલ તો.
એની ચેનલને લાઈક કરજો અને તમારે જો ટાઈમ હોય તો ફોલો કરજો અને સબસ્ક્રાઈબ ફરજિયાત કરજો.
ના, ફરજિયાત કરતો એમ કે. હા તો ભાઈ.
આ રૂપા.
ક્યાં વાંધો નહીં.
44 9.
રિવાઈ કરો સારે
એટલે હું રૂપા
આપણા મરી જવાનો હમણાં.
રીવાઈ એટલે હું રૂપા? રીવાઈ એટલે હું રૂપા?
આ રૂપાની સફર.
ને રૂપા.
એ રૂપા ટકરિયા સફર તારે.
બંધો આવ્યો, ગયો ગયો, બંધો ગયો, બંધો ગયો. હા હા, રૂપા બહુ મારા હાથા ખેલા હે.
9 મારે નહીં, મારા 8 7 છે.